તે સંદર્ભે આપ જોમને અમે આ નમ્રતા દા દરવાજે બજે બીજે ભાઈ દોશીને વિનંતી કરું આપ છે દવા બહુ નમસ્કાર માધ્યમથી હલો 20 તારીખ પછી જેપ્ટરમાં નાગ દીપનનું સાનું અમારી ચાલો હે ને ચાલો હે ને આરપી ગેમ સોની અંદર એક વ્યક્તિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે કરુણ ઘટના ઘટના છે છે આપણા સૌ સ્વજનોની જે રીતે મૃત્યુ થયા છે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌપ્રથમ આ તમામ લોકોને સજાપૂર્વક નમન કરું છું શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ માણું પરમાત્મા એ પ્રાર્થના કરું છું તમામ દિવંગત આપવાની મૌ સાથે બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે

ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર નિર્ણય લીધો છે જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ પર જે જવાબદારી સોંપવામાં આવેલી છે એ જ કાર્યકર્તાઓ હાજર રહેવાના છે એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન આવે તેવી આપના માધ્યમથી અપીલ પણ કરું કોઈપણ સુદેશકો હોય કે કોઈપણ પ્રકારના ટેકેદારો હોય કે ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે તે પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી આની કોઈપણ પ્રકારની ઉજવણી

સાઈ નાક મોમલ બરલીઓ રામભાઈ તમારે વાત કરીજો ભાઈ રામભાઈ बाजूમાં રામભાઈ જો વાત છે રામભાઈ હિન્દુ સમાજ નવીક એની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે 24 જન બોડી સોકાય ગયા છે એક ગ્રેટ બોડી થઈ આવી જ્યુ છે એના સગાવાલા સૌવારે બેવરા છે અને સવારે લેવાય છે લેવાય થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એક સમાજવાય સંસ્થા એ દિવગ આપમાં ના આવે

તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ આજુબાજુમાં પણ હોય જોઈએ ધ્રોણના માણસો પણ મહિલા છે ગોંડલ નહીં મહિલા છે પોરબંદર સિંચાવે છે ગીર સોમનાથ નહીં લોકો મહિલા છે તો અમે એ જ કહી છીએ તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે સોશિયલ મીડિયા પદાધિકારીઓ સામે પગલા ક્યારે